ધરમ ના ધક્કા થતા રોષ છે લીમખેડા પ્રાંત મામલતદાર કચેરી ખાતે વિવિધ લક્ષી યોજનાઓ આધાર કાર્ડ રેશન કાર્ડ આવક જાતિનો દાખલો સોગંદનામું ક્રિમિલિયર જેવી સરકારની વિવિધલક્ષી યોજનાની કામગીરીમાં અવારનવાર નેટ સમસ્યાથી લઈને અનેક સમસ્યા ઊભી થતાં અરજદારો લાભાર્થીઓને ધર્મના ધક્કા ખાઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં જીસ્વાન ઓપરેટર હર્ષિલ ભાભોર જોડે વાત કરતાં જણાવ્યું કે પ્રાંત કચેરી આગળ બીએસએનએલ રિપેરિંગ કામ ચાલે છે તેમના કર્મચારી જોડે વાત કરી લઉં બીએસએલના ટીટીસી એચ પટેલે જણાવ્યું કે ડેવલપમેન્ટનું કામ ચાલે છે ડેવલપમેન્ટના કારણે બે ત્રણ જગ્યાએ કેબલ કપાઈ ગયું છે અડધો કલાક પોણો કલાક એક કલાક પાંચ મિનિટમાં પણ ચાલુ થઈ જાય તેવા ગોળ ગોળ જવાબો આપ્યા હતા ઇન કેસ બીજો કોઈ પ્રોબ્લેમ આવી જાય તો ચાલુ નહીં થાય તેવા ઉડાવ જવાબ આપ્યા હતા અગારા સ્કૂલમાં ભણતી વીણાબેન શૈલેષ જાતિનો સુધારો કરવા માટે ચાર દિવસથી ધક્કા ખાય છે અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે દૂર દૂરથી આવતી નાના ભૂલકાઓ લઈને બહેનો કેમેરામાં નજરે પડે છે रिपोर्टर दीपक रावल प्रार्थना संदेश न्यूज़ कितनी आरती उभरा छ पद है कितनी वे लगी कलक लग थी यो थी नेट बंद छे हूं छे नेट बंद छे उ नेट बंद छे हां हां हेना कमटा है तो કેવાયસી કરો છે તમારું નામ તો નેટ બંધ છે કેટલો ટાઈમ થી અડધો કલાક કલાક થઈ ગયો કેટલી વારથી બેઠા છો અહીંયા કેટલા વાગે થી સવારથી સવારથી તો એ લેટ બંદ છે કેટલા વાગે થી ઉભા છો અયા હે કેટલા વાગે થી 9 વાગે થી હમણાં કેટલા વાગ્યા 10 વાગ્યા બે વાગ્યા શું કામ હતું સુધારો કરવા શું કેવા કે છે અહીંયા નેટ બંધ છે એમ કેવા છે તમારે તમારે બી નેટ બંધ છે એમ કેવું નેટ બંધ છે ક્યારે ચાલુ થશે એવું કંઈ કીધું સર્વર બંધ છે ઉપરથી એમ કેટલી વારથી ઉભો છો તો હજી કામ થયું શું કામ નહોતો શું કેવું છે શું કેવું છે નેટ બંધ છે નેટ બંધ છે એમ કેવું છે તમારે નેટ બંધ છે આ બધા નેટ બંધ છે એના કારણે ભાવ એ તમે બેન એ ખૂણામ શું કેવું છે નેટ બંધ છે કેટલા દિવસથી ભણવાનું ખોટું થાય છે તમે અહીં શેના માટે આવો છો મામલા દ કચેરી લિંખ ખેડા અટક સુધારા માટે ચાર પાંચ દિવસથી ધક્કા ખાવા છો કઈ સ્કૂલમાં ભણે છે અગારા શું નામ તમારું વિનામિન સેરિસ

પણ આવે થઈ જશે લગભગ અડધા પોણા કલાક આ તમારું મેન્ટેનન્સ શું કામ ચાલે છે આ કેબલ નું સર કેબલ નું પણ આ તો સવાર વાત છે ને સવાર ની ની કામ કરીએ છે પણ બે બે ત્રણ જગ્યાએ કપાઈ ગયા છે કેબલ કેટલા વાગે થી કામ કરો ભાઈ મેન્ટેનન્સ નું કેટલા વાગે કેટલા વાગે કામ કરો મેન્ટેનન્સ નું સવાર વાગે 10 વાગે કામ કરો છો હજી થયું નથી

લાભાર્થીઓ આટલું ગુરુવારે અહીંયા સરકારી કચેરીમાં કેટલી બધી અડધા દૂર દૂર ગામડાથી આવતા હોય ભૂખ્યા તરસા આવતા હોય છે અને અહીંયા કોઈ કોઈ હોટલ પણ નથી કે ચા પાણી નાસ્તાની નહીં કે લાભાર્થીઓને કેટલો સહન કરવું પડતું છે કલાક અડધો તંત્રની નિષ્કાળજી ના આ આજે ગુરુવાર છે ને તમે કામ કરો તો

એમાં જાણ કરવાનું આવતું નથી પણ જો બીજી કંપની ડેવલપમેન્ટ કરતી હોય ત્યારે જાણ કરવાની ફરજ હોય આજે ગુરુવારનો દિવસ છે અને દૂર દૂરથી લાભાર્થી આવતા હોય છે દૂર દૂર ગામડાઓથી તો તમારે જાણ કરવાનું નથી આવતું કે આ કચેરીમાં કેબલનું કામ ચાલુ કરીએ એમ મેન્શન અમારું ડેવલપમેન્ટને કેબલ કપાય છે હવે

મિજુલ્લા બેન કયા કામથી આવ્યા થી તમે બેન કયા કામથી આવ્યા તમે બી આધાર કાર્ડ માટે આયા તો અમારે હજુ વાર લાગવાની છે સર હું આપની જોડે વાત કરું છું હજુ ટાઈમ લાગશે ડેટમાં કેટલી કેટલી વાર લાગે અડધો કલાક તો બે बे वगवाया છે તમે से पाछा 1 કલાક કો છો પાછા અડધો કલાક કો છો કે ખબર નહી પડતી જો કનેક્શન કન્ફર્મ દી જાય તો અડધો કલાક આપણે 5 મિનિટ નહી કરી આપે પણ હવે તો દાદ નીચે થોડો ટાઈમ તમને વધારે કીયે સબ આવું કેવું તમે ઘડીમાં 5 મિનિટ કો છો ઘડીમાં અડધો કલાક ઘડીમાં કલાક આવું કેમ चौकस टाइम खबर नहीं कि अట్లా टाइम चालू थे हम साहब कारण बीजो कोई प्रॉब्लम आवे तो हमने कोई तो... इन केस कोई प्रॉब्लम आवे इन केस बीजो कोई प्रॉब्लम आ जाए तो बाकी तो हमारा जोड़वा में 10 15 20 मिनट हम्म मॉडम मॉडम अर्धो कलग हमारा कोई बीजो प्रॉब्लम आ तो बाकी नहीं

બીએસએન એલમાં હવે આ લીમખેડા મામલદા કચેરીની અંદર જે નેટ બંધ છે અને અરજદારો સવારથી ઊભા છે લાઈનમાં નેટ નથી એના કારણે તો કયા કારણસર નેટ બંધ છે ડેવલોપમેન્ટનું કામ ચાલુ છે હમણાં એમાં અમારો કેબલ કપ આવી ગયું મેન્ટેનન્સ કરીએ છીએ પણ થોડી વાર લાગી ગઈ મેન્ટેનન્સ કરવામાં આ બધો સવાર થી છે આજે હમણાં વાગ્યા લગભગ કેટલા કેટલા વાગ્યા હમણાં લગભગ હમણાં પોણા બે થયો આ છે પણ આ બે ત્રણ જગ્યાએ કપાઈ એટલે અમે થોડી થઈ પ્રાર્થના સંદેશ તમામ લેટેસ્ટ અપડેટ માટે ચેનલ ને હમણા જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો